સામે રેશમા પટેલે કીધું છે કે ભાજપમાં આવીને પવિત્ર નથી થવાતું. રેશમા પટેલ જેઓ ભાજપના નેતા છે તેમણે કહ્યું છે કે ભાજપમાં આવીને પવિત્ર થવાતું નથી. ભાજપ કોંગ્રેસ એકબીજાની વાત કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસ તૂટે પહેલા ભાજપ ન તૂટે એ વાતનું ધ્યાન રાખો તેવું મોટું નિવેદન રેશમા પટેલે કહ્યું છે. કારણ કે એક તરફ બંને પક્ષના નેતાઓ છે એ કહી રહ્યા છે કે બંને પક્ષમાં અત્યારે કશું જ ખોટું ચાલી રહ્યું નથી, તો ભાજપમાં આવીને પવિત્ર નથી થવાતું તેવું રેશમા પટેલે કહ્યું છે. એટલે કહી શકાય કે નજર લાગી રાજા તોરે બંગલે પે, ભાજપ કોંગ્રેસને એકબીજાના નેતાઓને તોડવાની આ રાજકીય હોડ માનસી કહી શકાય.
બિલકુલ, રાજકીય હોડ તો જામી જ છે અને અંદરો અંદર પક્ષની અંદરના જ એમએલએમાં વિખવાદ સર્જાઈ રહ્યો છે. પહેલા તો નીતિન પટેલે જે પ્રતિક્રિયા આપી અને તેની થોડી જ વારમાં રેશમા પટેલે કહી દીધું કે કોંગ્રેસ પહેલા ભાજપ જ ન તૂટે. કેટલાક એમએલએ તેમના સંપર્કમાં છે, ભાજપની નીતિથી કંટાળેલા 5 એમએલએ તેમના સંપર્કમાં છે તેવું રેશમા પટેલે નિવેદન આપ્યું. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
આમાં પણ મારો જવાબ એવો જ હશે કે તમે પક્ષ માટે રાજનીતિ કરી રહ્યા છો કે લોકો માટે? તમને માત્ર પક્ષની જ ચિંતા છે કે ભારતીય જનતા પાર્ટીમાં આવશે એ પવિત્ર થશે. ભાઈ, અમારે પવિત્ર થવા માટે નથી આવવું, લોકોના કામ અને જનતાના કામ કરવા માટે આવવું છે. એટલે આવા જે રાજકીય બયાનબાજીથી જે પ્રજામાં અવિશ્વાસ અને પ્રજામાં અફરાતફરી મચાવવાનું જે પણ કરી રહ્યા છે, તો મારે પણ કહેવાનું છે કે આપણા જ ભારતીય જનતા પાર્ટીના 5 થી 7 ધારાસભ્યો મારા પણ સંપર્કમાં છે, જે લોકો પણ કંટાળ્યા છે, જે લોકો પણ કહી રહ્યા છે કે અમે કંટાળ્યા છે પણ અમે બોલી નથી શકતા. એટલે બીજાના પક્ષ ઉપર પ્રહાર કરી અને માત્ર ને માત્ર વોટ બેંકની રાજનીતિ કરવી એ ચીલો બદલી અને લોકોના અને જનતાના કામ કરવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
તમે પ્રજાના પ્રશ્નનો એક મુદ્દો લઈને આવ્યા છો આજ. આમનું એવું કહેવું છે કે બધા પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ આવી રહ્યા છે, એના બાબતે શું કહેવું છે?
જરા પણ નિરાકરણ નથી આવતું. આજે મારી જોડે જે બહેનો છે નર્સિંગની બહેનો છે, જેને 5, 6, 7 વર્ષની નોકરીઓ પછી એને અચાનક જ કાઢી મૂકવામાં આવે છે. જે 45 વર્ષની, 38, 48 વર્ષની બહેનો છે, 40 વર્ષની બહેનો છે, આજે રોજી રોટી વગર રખડી રહી છે, ઘૂમી રહી છે. 3 દિવસથી ગાંધીનગરમાં એ લોકો આમ તેમ ભટકી રહી છે, એને લઈને હું આવી છું ત્યારે બહુ દુઃખ થાય છે. અને એક બીજી વિશેષતા તમને એ કહું કે અમે લોકો અંદર આવ્યા તો અમારે ડબ્બામાં બેસીને આવવું પડ્યું. પોલીસના ડબ્બામાં બેસી અને અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બહેનો તમારી જોડે છે એટલે તમારા ડબ્બામાં બેસીને જવું પડશે. કહેવાનો મતલબ કાયદા કાનૂની વ્યવસ્થાનું અમે ધ્યાન રાખીએ છીએ, પરંતુ તમે પ્રજાના પ્રશ્નો તો સાંભળો. આ 70 બહેનો તમારી વોટ બેંક નથી એટલે તમે ધ્યાન નહીં આપશો? આવા તો અસંખ્ય પ્રશ્નો છે જે વારે વારે મીડિયા માધ્યમમાં મૂકવાનો અમને મોકો જ નથી મળતો. પણ એ લોકો જે કહી રહ્યા છે કે ગંગા જેવું પવિત્ર છે ભારતીય જનતા પાર્ટી, તો મારે એમને એટલું જ કહેવાનું છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક વિશ્વાસથી આવીએ છીએ કે લોકોના કામ થાય જે નથી થઈ રહ્યા. એટલે વિપક્ષે શું કર્યું, વિપક્ષ આમ કરે છે, વિપક્ષના ધારાસભ્યો અમારી પાસે છે, એનાથી અમારે પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે સમાજ અને લોકોના કામ કરો. પાટીદાર સમુદાયના પેન્ડિંગ મુદ્દાઓ પડ્યા છે, એનું સોલ્યુશન લાવો ને.
પાંચ ધારાસભ્યોની વાત કરો છો, કોણ છે? પાટીદાર સમાજના છે કે બધા ભેગા છે અને કોણ કોણ? નામજોગ ઉલ્લેખ કરશો તમારા સંપર્કમાં?
નહીં, નામ જોગ તો નહીં કરી શકું, પણ ચોક્કસ રીતે એ ધારાસભ્યો છે જે નારાજ છે અને એ જે કહી રહ્યા છે કે કોંગ્રેસનું વિસર્જન થશે, એવું ન બને કે 19ની વિધાન લોકસભા આવતા આવતા ક્યાંક ભાજપનું વિસર્જન થઈ જાય. જી ને, અલગ અલગ ક્ષેત્રના છે. નામ હું એટલા માટે નથી આપતી કારણ કે એ લોકોને વ્યક્તિગત ખાલી ખોટું નુકસાન ભોગવવું પડશે અને જે તમને ખબર જ છે ભારતીય જનતા પાર્ટી પવિત્ર છે, તો પછી એના ઉપર પણ લાંછન લાગવાનું ચાલુ થઈ જશે.
ઓકે. વિપુલલાલ.
તો નીતિન પટેલના નિવેદન બાદ રેશમા પટેલનું આ સૌથી મોટું નિવેદન, તેમણે જણાવ્યું કે ક્યાંક લોકસભાની ચૂંટણી આવતા પહેલા ભાજપનું જ વિસર્જન ન થઈ જાય. આ સાથે તેમણે જણાવ્યું કે ભાજપના 5 ધારાસભ્યો છે તે મારા સંપર્કમાં છે, ભાજપના ઘણા નેતાઓ છે જે પક્ષથી જ કંટાળેલા છે. તેમને એવું હતું કે પક્ષ દ્વારા કામ કરવામાં આવશે, પરંતુ લોકોની વાત પક્ષ સાંભળતું નથી તેવી વાત રેશમા પટેલે કરી છે. આ તરફ જે નીતિન પટેલે વાત કરી છે કે કોંગ્રેસ લોકસભા ચૂંટણી પહેલા ભાંગી પડશે, પરંતુ આ તરફ રેશમા પટેલ કે જેઓ ભાજપના નેતા છે તેમને આ એક ચોંકાવનારું નિવેદન કર્યું છે. ભાજપમાં આવીને પવિત્ર થવાતું નથી તેવું નિવેદન કર્યું છે. એટલે કે ભાજપ કોંગ્રેસની એકબીજાના નેતાઓ તોડવાની આ રાજકીય હોડ જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા ક્યાંક ભાજપ જ ના તૂટી જાય, ભાજપનું જ વિસર્જન ન થઈ જાય તેવું નિવેદન.